દામિની, એ બેટા દામિની, અહીંયા આય તો.
શું થયું મમ્મી?
અરે હું એમ કહેતી હતી કે હમણાં ઓલી અંકિતાની માં આવી હતી.
લે હાલ, એને શું કામ છે અહીંયા?
તો ઈ તો વળી ઉપરાણું લઈને આવી એની માનું. મને કે તમારથી આમ ન કરાય ને તેમ ન કરાય ને તમે માર છોડીને ઘરમાંથી કાઢીને બહુ ખોટું કર્યું છે ને તમે
તો એને કઈ તમે શીખવાડશો અમને કે અમારે કેવું કરાય ને કેવું ના કરાય?
હમ પછી પસ્તાહો ને તમને ડોક્ટર કેટલી ટેક રાખવાની કીધી છે ને મારી છોડીનો કાંઈ વાક નથી ને મેં તાર છોડીને કાંઈ વાક નથી. મેં કીધું હો વાતની એક વાત, હું જેમ કહું એમ ન કરે તો મારી વહુને કરવી છે હું? મેં તો મારી નાની વહુ મજાને બધું કરે છે. કહું ઈ પેલા તો વધારે એકાદી આઈટમ વધારીને મને ખવડાવે છે અને એનું ટસાકડા જેવી શું કહી દીધું મોઢે.
હા હા, તો સારું કર્યું, આજ કરવાનું હતું. અરે ઈ કોણ કે આપણને શીખવીને જાય?
હમ
આપણે છે ને કાંઈ પાછી નથી લાવવી. અરે આપણે તો નિર્દોષ છીએ ને, આપણે હું કામ માફી માંગવી જોઈએ કે આપણે પાછી લાવવી જોઈએ?
તો
અને આપણો વાક જ શું છે આમાં?
હમ
આપણું કીધેલું કરે નહીં, આપણને હેરાન કરે, તમને હરખું જમવા ન દે, તો એવી વહુનું કામ શું છે આપણા ઘરમાં?
તો કે તમારે તો પસ્તાવો નથી જરીએ. પસ્તાવો મારે શું કામ હોય? મેં કીધું જાણે એના બાપની ઘેરથી લાવીને બધું રાંધતી હોય એમ તો મને રાંધીને મારા હાથમાંથી થાળી જોટી લેતી હતી. મેં કીધું અને મને દબડાવે એટલે મેં કીધું મારે કાંઈ જરૂર નથી, તમારે છોડીને તમે હાંસવો, અમે અમારા છોકરાને હાંસવી લેવું.
અ, બરોબર છે, સારું કર્યું. એમાંય એવીને છે ને ઘરમાં લાવીને એટલે ઘરનું ધનોત પનોત જ નીકળી જાય. પાછી લાવવાની તો ભૂલ કરવી જ નથી. હવે હું છું ને, હું એકલે હાથે બધું સંભાળી લઈશ.
બસ મારે તો એકે હજાર સો ને એવું લાગે ને તો આપણે અશોકના બીજા લગ્ન કરી લેવું.
હા, શું જરૂર છે? આમ જો, ઘર માટે હું છું ને, આ ઘરનું બધું કામ હું કરી નાખીશ અને જરૂર પડે તો તમે થોડી ઘણી મદદ કરાવજો.
હા હાલે, કેમ નહીં? તું તાર તું કે તો હું ઠામડા બામડા ઉટકી નાખી તું તારે બેઠી બેઠી. તો
હા, પણ આ અશોકભાઈના લગ્ન કરવા વાળી વાત શું કરી તમે?
મેં કીધું કદાચ આપણે એવું લાગે તો અશોકના બીજા લગ્ન કરાવી દેવું, એ ભલે ને બાન ઘેર પડી રે.
તો તો થઈ રહ્યું ને, ગોળ ચકડી ફરીને હતા ને ન્યા આવ્યા.
હા એ વાત હાચી હો.
આ જો તમે વિચાર કરો, આપણે અશોકભાઈના બીજા લગ્ન કરાવી દઈએ, બરાબર છે? હવે કોને ખબર કે બીજી પૈણીને આવે એ કેવી હોય, એ આના કરતા માથા ભારે નીકળી તો આપણે કાંઈ થોડી કોઈની અંદર કરી બેઠા છીએ કે કોઈ માણસ કેવું છે ને કેવું નહીં. આપણા ઘરમાં જો પાછી એવી વહુ આવી ગઈ તો સમાજમાં આપણું નામ જાહે. હવે બીજી વાર છૂટું કરશું તો લોકો કેવી વાતો કરશે કે આ જો પેલી વહી ગઈ ને એમાં કદાચ એનો ભૂલ હશે, પણ આ બીજી વહી ગઈ ને એટલે નક્કી આ વાઘ છે ને અશોકમાં જશે.
હા તારી વાત હાચી, સો હો ટકા હાચી વાત કરી તે. હા તું નાની છો ઓલી મોટી કરતા તોય તારામાં કેટલી બુદ્ધિ છે, તું કેટલું વિચાર કરશો હે. એ તો અકલ મઠીને એને ભાન જ નથી પડતી કે હો ઘરમાં કેમ રહેવું, ગઢિયાને કેમ રાખવા કેમ નહીં. અને ઉપર જતા તારા હારા તો વળી એનું ઉપરાણું લે લે.
કાંઈ નહીં, હવે જે થયું ને એ હંધું એ ભૂલી જવાનું. હું કામ યાદ રાખવું છે આપણે? અને એમાંય મેં તમને કીધું ને એક વાત યાદ રાખજો, અત્યારે અશોકભાઈને આપણે બીજી વાર લગ્ન નથી કરાવવા. આ તાજું તાજું છે, ઓલી હજુ આ ઘરમાંથી ગઈ છે, આ હંધે આપણી વાતો કરતા છે આડોશ પાડોશમાં. અને બીજા લગ્ન કરાવશું ને તો કહે જો જો એક ગઈ ને એની કઈ ચિંતા નથી, ઉપાધિ નથી ને બીજા લગ્ન કરાવી લીધા.
અશી વાત છે તારી. હો વાતની એક જ વાત. આ જો બાજુવાળા ઈના બેને મને કહેતા હતા, આ તમાર મોટી વહુ ગઈ પછી તમે તો હાવ ઘરમાં શાંત થઈ ગયા અને કેવા એમ કે હારા ને તાજા નરવા થઈ ગયા. મેં તો તઈ મેં કીધું મને માથું આંખ માથું નથી દુખતું. મેં તો ડોક્ટર કીધું કે તમે તાર દવાઈ બંધ કરી દો. જો નાની વહુ એટલું સારું રાંધી રાંધીને ખવડાવીને મારા બધા રોગ વૈયા ગયા.
તો પછી એ તો એમ જ હોય કે નહીં?
તો
અને આમાંય તે જો હવે હું તમારી સેવા નહીં કરું તો કોણ કરશે? આ હું તમારી એકલી વહુ છું ને એ બહુ છે. આપણે અત્યારે છે ને અશોકભાઈના લગ્નનું નથી વિચારવું, એવું લાગે ને તો વરદ આડે પછી આપણે નક્કી કરશું. ત્યાં સુધી તો હું એક બરોબર છું.
કાંઈ વાંધો નહીં તું તારે, પણ તાર હારા કઈ ગયા છે કે એને હાટું કારેલાનું જ્યુસ બનાવજો. લે તાર હારા હાટું
કોની હાટું? હા તે એમાં શું થઈ ગયું, બનાવી નાખવાની હોય ને, એમાં ખાંડ નાખવાની છે?
નો ઈ ક્યાં ખાંડ ખાય, એને તો બાધા લીધી અરે મને લેવડાવે એમ છે. આ તો હું હારીક લેતી નથી, નકર તમે મારી વાંહે કાંઈ ખાવ નહીં.
કાંઈ વાંધો નહીં, તમે ઉપાધિ કરો માં. તમને બાધા લેવડાવે ને તો છાની છુપી રીતે છે ને હું તમને ખાંડ ખવડાવતી રહીશ.
ના ના, આપણે પણ મેં લીધી જ નથી. એને એક એના કારેલાનું જ્યુસ કરીને પીવડાવી દેવાનું. એ ભલે યોગા ફોગા કર્યા કરે, આપણે એને ખાઈ પીને જલસા કરવા, કાંઈ હારે નહીં આવે, ખાધું પીધું હારે આવશે.
બરોબર છે.
તો
તો મેં કીધું ઈ તમને સમજાઈ ગયું ને બરોબર?
હા, બરોબર સમજાઈ ગયો. હવે તો હું આ ટાટિયો તો મૂકે ભાંગી નાખું ટાટિયા એના ને એની માના બેયના.
હા, બીજી વાર તો પગ જ ન મૂકવા પડે.
તો
હા, એ આપણા ઘરે આવીને આપણને સંભળાવી જાય એમ થોડી હાલે.
હમ, તો હાચી વાત છે લે.
હા, તો આપણે હવે જો ઓલીને પાછી એ નથી લાવવાની અને બીજા લગ્ન નથી કરવાના, બરાબર?
હા
અને અશોકભાઈ કહે ને તોય તમે સમજાઈ દેજો.
હા હા, એ હું બોલે, એ કઈ બોલતો જ નથી, એ તો બળતરા છે મોટી.
હા હારું તો હો, હું આ કારેલાનું શરબત બનાવી નાખું.
હા.
શું વાત છે? હવે તો આપણે બગીચામાં આવ્યા છીએ, આ છતાંય તો ખુશ નથી દેખાતી. એની પ્રોબ્લેમ?
ખુશ ખુશ તો હું બહુ છું, કારણ કે બાજી છે ને હવે આપણા હાથમાં છે.
હમ અરે હાથમાં નથી, આપણે જીતી જ ગયા છીએ. બસ હવે થોડા ઘણા દિવસોની વાર છે. આ થોડા ઘણા દિવસોમાં ગમે તેમ કરીને આપણે જ બાજી જીતી જઈશું.
સાંભળો, આજે ભાભીના મમ્મી આવ્યા હતા આપણા મમ્મીને મળવા માટે.
હા, મતલબ કે મોટા ભાઈના સાસુમાં.
હા, કહેતા હતા કે તમે જે કરી રહ્યા છો ને એ ખોટું છે, તમે મારી દીકરીને દુઃખ ના આપતા અને બ્લા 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 બધું બોલતા હતા.
કેમ, શું કહ્યું એમણે?
પણ ખબર છે મમ્મીએ શું કર્યું? મમ્મીએ એના મમ્મીને ભગાડી મૂક્યા.
ભગાડી મૂક્યા? અરે વાહ, તો તો આપણે જે તીર ફેંક્યું હતું ને સીધી જ દિશામાં અને નિશાના ઉપર જઈ રહ્યું છે. બસ હવે તીર નિશાના ઉપર લાગે અને આપણો નિશાનો સાચો પડે ને એટલી વાર છે. પછી જુઓ, પછી તો તું અને હું આપણે બંને બની જઈશું ઘરના માલિક અને આ બધા થન થન ગોપાલ.
પણ એની પહેલા હજુ એક કામ કરવું પડશે.
હજી આ દર વખતે યાર પ્લીઝ આટલા બધા આઈડિયા હવે નહીં થઈ જાય કામ. કારણ કે હવે જો મમ્મીને આપણે જે કહેવાનું હતું, મમ્મી સુધી જે વાત પહોંચાડવાની હતી એ પહોંચી ગઈ. આપણે ભાભીને ખરાબ સાબિત કરવાના હતા, કરી નાખ્યા. આપણે સારું સાબિત થવાનું હતું એ પણ થઈ ગયા. તો હવે શું?
હા, એકને કાઢી તો એવું જરૂરી નથી ને કે બીજી ન આવે.
હા,
ભાઈને મનાવવા પડશે તમારે કે બીજા લગ્ન ના કરાય.
એ વાત અ, બસ આટલી જ નાનકડી અમથી વાત છે, એ તો ચપટી વગાડતા કામ થઈ જશે. આમ પણ આ મોટા ભાઈને મારા ઉપર વિશ્વાસ કેટલો બધો છે. પણ જો હા, તરત જ મોટા ભાઈએ શું કર્યું? હા, જેવું મેં કહ્યું હતું ને એના કરતાં પણ ડબલ રિએક્શન આપ્યું. ભાભીને માર્યા પણ ખરા અને ઘરની બહાર કાઢવા માટે તૈયાર પણ થઈ ગયા છે. સો બી ઇઝી, બાજી તો હવે આપણા જ હાથમાં છે.
હા, પણ તમારે તોય સમજાવવા પડશે. જો ભાઈ બીજા લગ્ન કરશે ને તો કાલે સવારે ઉઠીને એમના છોકરા પણ થશે અને પ્રોપર્ટીમાં પાછો ભાગ પડશે. એટલા માટે કહી રહી છું કે ભાઈ છે ને બસ હવે લગ્ન કરવા માટે રાજી ન થવા જોઈએ.
ઓકે, હા, તે મને કહ્યું ને, તારો હુકમ સરાખો પર. હવે જોતું હવે હું કેવા કેવા ખેલ કરું છું. હા, મોટા ભાઈને એવું સમજાવીશ, એવું સમજાવીશ ને કે ક્યારેય પણ બીજા લગ્ન કરવાની માયાજાળમાં આવશે નહીં. અને આમ પણ હા, બીજા લગ્ન કરવા હશે ને તો પણ આવીને પેલા મારી સલાહ લેશે, એ ફાઇનલ છે.
હા, હવે ભાભી તો આ ઘરમાંથી નીકળી ગયા, હવે વારો મમ્મીનો ને પપ્પાનો છે.
મમ્મી પપ્પાને મને નથી લાગતું કે એમને કંઈ કરવું જરૂરી છે. પણ જો હું તો એવું જ કહી રહ્યો છું, મમ્મી પપ્પાને એકવાર રસ્તામાંથી ભાઈ અને ભાભી નીકળી જાય ને પછી મનાવવા એકદમ ઇઝી છે. બસ એમની પાસે જઈને પ્રોપર્ટીના કાગળિયામાં સાઈન અને અંગૂઠો લેવાનો છે, એ તો એકદમ ઇઝીલી થઈ જશે.
તમને શું લાગે છે કે તમારા મમ્મી પપ્પા આ પ્રોપર્ટીના કાગળિયા ઉપર એમનેમ સાઈન કરી દેશે?
ના અરે ના, આપણે ક્યાં પ્રોપર્ટીના કાગળિયામાં સાઈન જ લેવાની છે? આપણે તો પ્લેન કાગળ ઉપર સાઈન લઈ લઈશું ને. બસ કોપી અને પેસ્ટ. હા, એકવાર કાગળિયા વકીલ સુધી પહોંચાડી દઉં ને પછી આપણું કામ પૂરું. બાકીનું બધું જ કામ હવે વકીલ સંભાળશે.
હમ હા, એટલું બધું બોલી તો રહ્યા છો, માસ્ટર પ્લાન બનાવી રહ્યા છો. જોઉં છું આ તમારો માસ્ટર પ્લાન કેટલો ચાલે છે.
લે, કેમ ના ચાલે? હા, અત્યાર સુધી મેં જે કંઈ પણ કહ્યું હતું, જેવી રીતે કર્યું છે, એ બધા ઉપરથી તને વિશ્વાસ નથી આવતો કે હું વધારે સારી રીતે અને યોગ્ય રીતે કામ કઢાવી શકીશ?
બની શકે. હવે એ તો સમય ઉપર આધારિત છે કે શું થાય ને શું નહીં. આ મમ્મી અત્યાર સુધી જેમ કહેતા હતા એમ કરતા હતા, પણ આગળ રામ જાણે.
ના ના, આગળ તો હું જ જાણું છું કે હવે છે ને આપણે જેવું કરવા માંગીએ છીએ ને એમ જ થવાનું છે. અને આમ પણ આ મોટા ભાઈને બાટલીમાં ઉતારવા માટે એક કામ કરું છું, તું અહીંયા બેસ થોડી વાર, હું એમને ફોન કરીને બીજી કોઈ જગ્યાએ જ બોલાવી લઉં છું અને એમને મળી લઉં છું. અને હા હા, તું જે રીતે મને સમજાવી રહી છે ને એ વાત એના કાન સુધી પહોંચાડી દઉં, પછી બસ મોટા ભાઈ શું કરવાના છે? કંઈ નહીં કરે, મમ્મી સાથે વાત કરશે અને બધા કાગળિયામાં સાઈન કરાવી લેશે.
ફાઇન.
ઓકે, ચાલ બાય, મળીએ.
હમ બાય.
થોડી વાર બેસજે પછી આવી જજે ઘરે. હમ ચાલ, બાય બાય, ટેક કેર.
હા મોટા ભાઈ આવ્યા નહીં, ક્યારનો ફોન કર્યો છે કોણ જાણે.
હા દેવાંગ, મને અત્યારે અહીંયા કેમ બોલાવ્યો? ઘરે પણ વાત થઈ શકે એમ જ હતી ને.
ના ના મોટા ભાઈ, અમુક વાતો એવી હોય જે ઘરે ના કરી શકીએ, એટલા માટે જ અહીંયા બોલાવ્યા છે.
હવે હું આ પ્રોબ્લેમ હતો એ તો વયો ગયો, તારા ભાભીને કાઢી મૂકી, હવે શું વાત છે એ તો કે.
હા મોટા ભાઈ, પ્રોબ્લેમનું તો તમે સમાધાન લાવી દીધું અને તમે કહ્યું હતું ને એના કરતાંય સારું સમાધાન લાવ્યા છો. હા, તમારી જેવી જો મારી પત્ની હોત ને તો હું પણ એને ધક્કા મારીને તગેડીને ઘરની બહાર કાઢી મૂકત.
અરે ના ના, ભગવાન ન કરે તને એવી પત્ની મળે. આ મળે છે એ સારી જ મળે છે ને.
હા હા, બસ તમારા આશીર્વાદ છે. તમારા આશીર્વાદને કારણે અમારા સંસારમાં ક્યારેય કંઈ વાંધો નથી આવ્યો. પણ મોટા ભાઈ, હું શું કહું છું, હા મમ્મી છે ને થોડા દિવસથી તમારા બીજા લગ્નનો વિચાર કરી રહ્યા છે.
હા હા,
તો હા તમારા, હવે તમે વિચાર કરો, હા તમે ભાભીને ડિવોર્સ આપ્યા પછી ક્યારેય પણ લગ્નનો વિચાર કરી શકો ખરા?
બીજા મારા?
અરે બીજી પત્ની આવે, હવે બીજી પત્ની કોણ જાણે કેવી હોય. બની શકે કે હા ભાભી કરતા ખરાબ નીકળી તો, ઘરને સરખી રીતે ના સંભાળ્યું તો, ઘરને તો ઠીક છે, મમ્મીનું અને પપ્પાનું ધ્યાન નહીં રાખે તો.
હા, અરે
એટલે કહી રહ્યો છું મોટા ભાઈ કે હમણાં છે ને હા બીજા લગ્નનો પ્રસ્તાવ મમ્મી મૂકે ને તો રિયલી તમારા માટે વિચાર કરું છું, ના પાડી દેજો.
અરે
હા ઉલટાનો લગ્નનો ખર્ચો થશે અને ખર્ચો થયા પછી પણ એ છોકરી ઘર સંભાળે કે ના સંભાળે એની શું ગેરંટી છે?
તારી વાત તો હાચી, લગ્ન કરીને પછી આ.
ઉપાધિ જ છે ને, આવી ને આવી ઉપાધિ જ છે.
હા
એટલે જ કહું છું, હા ઉપાધિ એકવાર તમે ફસાણા ને બીજી વાર ના ફસાતા પ્લીઝ. અને જો લગ્ન માટે છોકરી જોવા જવાનું કે તો જજો ને, પણ ત્યાં જઈને છોકરી સાથે એવી વાત કરજો કે ના તો મમ્મીને ખબર પડે કે ના તો બીજા કોઈને, જેથી કરીને તમારા લગ્ન જ ના થાય.
હા, એ તારી વાત હાચી. આમેય તે હું આ એક લગ્નમાં તો કંટાળી ગયો તો મને એમ હતું કે હું લગ્ન કરું તો બીજી કદાચ સારી મળે તો, પણ તું અત્યારે આ વાત કરશો ને એના ઉપરથી મને લાગે છે કે આમ તો લગ્ન ન કરવી ને એમાં જ સારું છે.
હા મોટા ભાઈ વાહ, ખરેખર હું જેવો વિચાર કરું છું એવું જ તમે વિચારતા હશો ને એ વાતનો મને ખ્યાલ જ નહોતો.
હા હા,
જો લગ્ન તો નથી જ કરવાના, હા સાથે સાથે બીજી પણ એક વાત છે, જો તમે ઈચ્છા ધરાવતા હોય તો કહો.
અરે બીજી કઈ વાત છે?
હા ભાભીને ડિવોર્સ આપવાની. હા ભાભીને તમે ડિવોર્સ આપી દો ને તો ખરેખર તમે આ પળોજણમાંથી છૂટી જશો.
હા
અને આમ જો ડિવોર્સ આપ્યા પછી નહીં તો તમારે ભાભી સાથે કોઈ સંબંધ રહે કે નહીં ભાભીને તમારી સાથે સંબંધ છે. મતલબ કે આપણી જ્યારે મિલકતની વહેંચણી થશે ત્યારે જો ભાભી કંઈ ઊંધું ચતું પગલું ભરે તો, કાયદેસરનો તમારી ઉપર કેસ કરશે તો, જો કેસ કરશે તો મોટા ભાઈ મને પછી ના કહેતા, તમારે તમારી પ્રોપર્ટીમાંથી તમારો અડધો ભાગ આપવો પડશે. બાકી કાયદેસર તો પ્રોપર્ટીના બે જ ભાગ પડશે.
અરે ના ના, મને તો એમ હતું કે હવે અહીંયા આવશે જ નહીં, પણ તે સારું થયું વાત કરી. ના ના, એની હારે હું છે ને છૂટા છેડા જ કરી નાખું ને બધા કાગળિયા બનાવીને સહી કરી નાખવી, એટલે કાંઈ લેવા કાંઈ દેવા.
હા બરોબર છે, કાંઈ ઉપાધિ જ નહીં.
હા
હા, ઉપાધિનું આપણે પળોજન રાખીએ તો ચિંતા ને.
હા.
એકવાર આ બધી ઝંઝટમાંથી છૂટી જાઓ પછી તો કાંઈ ઉપાધિ જ નથી ને.
નહીં.
અને બીજી પણ એક વાત છે, આ શું છે કે મમ્મી ઘણા સમયથી બીમાર રહે છે, તો મેં વિચાર કર્યો છે કે આખા ઘરનો વીમો ઉતરાવી લઈએ.
હા.
હા, શું છે કે વીમો હશે ને આપણી પાસે તો ડબલ સેફટી રહેશે. હવે મમ્મીને ન જાણે ને ક્યારેય કંઈ પણ થયું તો આપણે મતલબ કહેવાય નહીં આવું, પણ આકસ્મિક રીતે ક્યારેય પણ કંઈ થઈ શકે.
અરે હા.
હવે મેડિકલની કન્ડિશન છે, ક્યારે શું થાય શું નહીં એ કેવી રીતે કહી શકાય? એટલે કહું છું, જો એક વીમો આપણે પોતાનો ઉતરાવી લઈએ ને તો સારું. તમારું શું માનવું છે?
ના ના, હા તારી વાત સાચી છે. આખા ઘરનો વીમો છે ને ઉતરાઈ લેવી, નહીં ને પાછું મમ્મીને કાંક થયું તો.
હમ હા, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી.
હા હા
આ મારો મિત્ર મનોજ છે કે નહીં, હા વકીલાતનું ભણ્યું છે.
હા હા હા
હા, તો એ મનોજને મેં વાત કરી છે, તો એક કામ કરજો ને, કાલે કદાચ એ તમારી પાસે આવશે તો બ્લેન્ક પેપર ઉપર સાઇન કરી દેજો. આ જેથી કરીને એને જે કંઈ પણ પ્રૂફ જોતા હોય એ બધા ચોંટાડી દેશે ને બધું લખી નાખશે.
હા હા.
આપણે શું હવે ખોટે ખોટી પળોજણમાં પડવું? હે, એકવાર આ બધી સિગ્નેચર થઈ જાય ને બધાની, પછી જુઓ તમે, પછી કંઈ પણ થશે આપણે લોકો એકદમ બિંદાસ, એકદમ શાંતિથી જીવન જીવી શકીશું.
ના રે ના.
કોઈ ઉપાધિ નહીં, કોઈ ઝંઝટ નહીં.
બરોબર. હા, ભલે ભલે, વાંધો નહીં.
હા હા,
અને આ વાત તો તું ઘરે કરત તોય હાલત અહીંયા.
ભાભીની વાત કેવી રીતે કરી શકું? આ મમ્મી તરત જ આ વાતનો વિરોધ કરત.
હા એ વાત એ.
હા, તો તમે અહીંયા આવ્યા ને એટલે સાથે સાથે એક બે એક્સ્ટ્રા વાત હતી એ પણ કરી દીધી તમને, જે મારા મનમાં હતી.
ભલે કાલ વાંધો નહીં આવે ને એટલે હું સહી કરી નાખીશ, બીજું હું.
Okay okay, thank you, thank you so much મોટા ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
હા હા. હાલ.
હા, તમે જેને ભાભીને છૂટાછેડા દેવા જઈ રહ્યા છો, વાહ મોટા ભાઈ વાહ.
હા. હાલ હવે ઘરે જવી.
હા ચાલો, શું કામ નહીં.